નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
Vadodara જિલ્લાના સાવલીમાં ખેડૂતલક્ષી સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. યુરિયા ખાતરની અછતને પરિણામે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સવારથી જ ખાતર લેવા માટે ખેડૂતો લાંબી કતારમાં જોડાઈ જાય છે, પરંતુ ખેતી માટે પૂરતું ખાતર ન મળતો હોવાનો પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો હતો. રવિ પાક, તમાકુ, બાજરી, ઘઉં જેવા પાકોને પૂરતું ખાતર ન મળવાને કારણે ખેડૂતોની મહેનત માથે પડે એવી પણ ભીતિ ખેડૂતોને થઈ રહી છે. તો બીજી તરફ સાવલી તાલુકાના અને આજુબાજુના ગામડામાં મોટે ભાગે લોકો ખેતી સાથે જોડાયેલા છે, ત્યારે મોટા ખેડૂતોને પૂરતું ખાતર અને મધ્યમ અને નાના ખેડૂતોને પૂરતો ખાતરનો સ્ટોક ન મળતો હોવાની પણ રાવ કરવામાં આવી છે. તો બીજી તરફ ખેડૂતો દ્વારા યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક મળે અને મધ્યમ અને નાના ખેડૂતોની પણ સરકાર ચિંતા કરે એ પ્રકારની રજૂઆત કરવામાં આવી રહી છે.
સાવલીમાં આમ તો અમે ઘણા બે ત્રણ દિવસથી આવીએ છીએ ખાતર માટે અને ઘણો સમય લાઇનમાં ઊભા રહીએ છીએ, તે છતાં અમને પૂરતું ખાતર મળતું નથી. અને બીજું કે જો મોટા મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને તો કોઈ વેલ્યુ જ નથી, મતલબ એટલે નાના ખેડૂતોને મળે એવી અમારી ઈચ્છા છે.
કેટલા દિવસથી તમે લાઈનમાં આવો?
આમ તો અમે ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહીએ છીએ. આખો દિવસ સવારના આવીએ છીએ તે સાંજે ચાર વાગે ઘેર જઈએ છીએ, એટલે ઘરના પણ અમને આમ હેરાન કરે, એક વાર સરકારે હેરાન કરે ખાતરમાં, એટલે અમારે તો ખેડૂતોને કરવું જ શું?
આપની શું માગ છે?
અમારી માંગ એ છે કે દરેક ખેડૂતને ખાતર પૂરતા ધોરણમાં મળે અને વ્યવસ્થિત મળી મળી રહે એ રીતે અમારી ઈચ્છા છે.
ખાતરની અછતના લીધે પાકને નુકસાન જઈ શકે એવું કહી શકો?
હા, ઘણું નુકસાન સાહેબ છે. અત્યારે આમ તો ખેડૂત એકદમ નીચલા વર્ગમાં આવી ગયેલો છે. આમ સરકાર મોટી મોટી બધી વાતો તો કરે જ છે કે અમે આટલી ગ્રાન્ટો ફાળી, આમ કર્યું, આમ બધું, પણ આ જ્યારે બહાર જઈને નીકળે, જોવે તો સરકારને ખબર પડે કે શું છે પરિસ્થિતિ ખેડૂતની અત્યારે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.